બોટાદ જિલ્લાના ઢસા જંકશનમાં ફોસ્ટર કિડ્સ પ્રી સ્કૂલ બાળકના સર્વાંગી વિકાસ માટે દિલ્હીની પ્રખ્યાત foster kids pre school franchise ટૂંક સમયમાં શરૂઆત થવા જઈ રહી છે. હવે નાના ભૂલકાઓ માટે ક્યાંય બહાર દોડવાની જરૂર નથી. શહેર જેવું જ્ઞાન સાથે ગમ્મત અને ગુણવત્તાયુક્ત ભાર વગરનું પ્રીમિયમ ક્વોલિટીનું શિક્ષણ હવે ઢસા શહેરમાં. લેટેસ્ટ ટેકનોલોજીથી બ્રાન્ડેડ શિક્ષણ, quality material, product kit, branded toys સાથે બાળપણની મજા, વિશાળ પ્લે એરિયા, અપ્રૂવ સ્ટાફ, શાંત વાતાવરણ સાથે ચાર હજાર ફૂટમાં ફેલાયેલ સલામત બિલ્ડિંગ, દરેક તહેવાર અને સ્પેશિયલ ડે ઉજવણી, અંગ્રેજી સાથે માતૃભાષાનું સંપૂર્ણ જ્ઞાન વગેરે ઘણું બધું. બાળકના ભવિષ્યનું ઘડતર એટલે બ્રાન્ડેડ પ્રી સ્કૂલથી જ. ચણતર આ સ્કૂલમાં બાળકોને સારી સગવડતા, સારું ભણતર મળશે. અને રિપોર્ટિંગ રાવાણી આસિફ, ઢસા જંકશન.
આજ રોજ બોટાદ જિલ્લાના ઢસા જંકશનમાં ફોસ્ટર કિડ્સ પ્રી સ્કૂલની અમારી NEWS મીડિયાની મીડિયાની ટીમે અહીં મુલાકાત લીધી છે. જે આપણી સામે ભાઈ છે, તેમનું નામ પરિચય જણાવી, આપનું નામ પરિચય જણાવશો.
મારું નામ મિત્તલભાઈ રમણભાઈ ગાંગડિયા છે.
મિત્તલભાઈ, હાલમાં ઢસા જંકશનમાં જે ફોસ્ટર પ્રી કિડ્સ જે તમે સ્કૂલ ચાલુ કરો છો તે બારામાં આપનો થોડાક સવાલ જવાબ કરવાના છે. તમારે ત્યાં આ સ્કૂલની અંદર ટૂંકમાં શું સુવિધા હશે તે સંપૂર્ણ વિગત જણાવવા વિનંતી.
અમારી આસિફભાઈ આજે ફોસ્ટર કિડ્સ પ્રી સ્કૂલ છે, એ દિલ્હીની એક સારી પ્રખ્યાત ફોસ્ટર કિડ્સ પ્રી સ્કૂલ જે ચેઇન છે એની ફ્રેન્ચાઇઝી અમે રાખેલ છે, જેની અંદર બે વર્ષથી છ વર્ષના બાળકો માટે અમે play group, nursery, L K G, H K G આ લેવલ શરૂ કરેલા છે. અમારો મેઇન મોટિવ છે કે જે નાના બાળકો કે જે બહારગામ અપડાઉન નથી કરી શકતા, એને સારા શિક્ષણ માટે બહારગામ જવું થોડું તકલીફવાળું છે, તો એ બાળકોના ધ્યાનમાં રાખી અને અમે આ કોન્સેપ્ટ લાવ્યા છીએ કે લોકલ ગામમાં જ સિટી જેવી મેથડથી અમે એને શીખડાવી શકીએ અને બાળકો એના ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે, જેની અંદર અમે બાળકોને જ્ઞાન, ગમ્મત અને ગુણવત્તા સાથેનું શિક્ષણ આપવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશું. જે કંપનીની કરિક્યુલમ મેથડ છે જે મુજબ બાળકોને રમતા રમતા કેમ શીખડાવવામાં આવે, મેઇન સ્કૂલનો મોટિવ આ હોય છે. નાના બાળકોને આનંદ સાથે ભણતર આપવામાં આવે તો સો ટકા એ શીખે છે અને સો ટકા એ રસ ધરાવીને આગળ પણ વધે છે.
બીજું કે બાળકોના ભવિષ્ય વિશે તમારો શું મંતવ્ય છે?
આસિફભાઈ, અમારા મંતવ્ય મુજબ કે અમારી જે કંપનીની ફ્રેન્ચાઇઝીસ છે એ લોકોના કહેવા મુજબ બે વર્ષથી છ વર્ષનું જે બાળક હોય છે એ બાળકનું માઇન્ડ એકદમ વિકસિત માઇન્ડ હોય છે. આ વર્ષ દરમિયાન જેવું તમે એને શિક્ષણ આપો એ શિક્ષણ એના ફ્યુચરમાં કાયમ સુધી કામ લાગતું હોય છે. તો અમારો દરેક માતા પિતાને અનુરોધ છે કે શક્ય હોય ત્યાં સુધી બાળકોને આ સમયગાળા દરમિયાન સારું શિક્ષણ મળે, પદ્ધતિસરનું શિક્ષણ મળે, યોગ્ય સ્થળે શિક્ષણ મળે, તે જોવું દરેક મા બાપની જવાબદારી બનતું હોય છે. અને હા, આપણે અહીંયા જે આ ચાલુ કરી છે તો કોઈ એવી ફીસનું ધોરણ પણ હાઈફાઈ નથી રાખ્યું. નાનામાં નાના વર્ગને પોસાઈ શકે, ગામડાના લોકોને પોસાઈ શકે તે હેતુથી બહુ નોમિનલ ફીથી અમે આ ચાલુ કરવામાં આવ્યો છે. હાલમાં પણ ગામનો ઘણો રિસ્પોન્સ સારો છે, ઘણા એડમિશનો પણ થયા છે, લોકો આવે છે, વિઝિટ પણ કરે છે અને સારો રિસ્પોન્સ છે.
બીજું તમે શું કહેવા માગશો NEWS ટીમને?
બસ, તમારા NEWS ટીમ થકી તમારે અમારી ચેનલ સુધી પહોંચાડવાનો અમને પ્રયત્ન કર્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દરેક ગ્રામજનોને સારો રિસ્પોન્સ મળે અને ગામના લોકો અમારી જે નાનું એવું સાહસ કર્યું છે એનો લાભ ઉઠાવી શકે એવી અમારી અપેક્ષા છે. એઝ અ પ્રિન્સિપાલ તરીકે મારા વાઈફ સોનલ ગાંગડિયા છે, એ અહીંયા ઇન્ચાર્જ તરીકે સંભાળશે. મારી ડોટર છે ક્રિશા ગાંગડિયા, જે હાલમાં ટેન્થ એક્ઝામ આપીને અત્યારે આવી છે, તે પણ આગળ ભવિષ્ય માટે બહાર જશે. તો આ જ હેતુ અમારો પણ હતો કે નાના બાળકોને બહાર ન જવું પડે એના માટે થઈને જ અમે કોન્સેપ્ટ લાવ્યા છીએ.